દર્શક મિત્રો, અમદાવાદમાં નારોલ-નરોડા હાઈવે પર વિરાટનગર બ્રિજ પાસે આવેલા વ્રજેશ્વરી કોમ્પ્લેક્સની દુકાનોમાં લાગેલી આગ દોઢ કલાક બાદ કાબૂમાં આવી હતી. હાલ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. આગને કાબૂમાં લેવા માટે 50 ફોર્મ કેરબાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે 2 દુકાનોમાં લાગેલી આગ બે માળના આખા બિલ્ડિંગની 18 દુકાનો સુધી પહોંચી ગઈ હતી. આગ લાગ્યાની જાણ થતાં જ ઓઢવ અને ગોમતીપુર ફાયર સ્ટેશનની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડના સ્ટાફે આગ પર કાબૂ મેળવવા માટે જોરશોરથી કામગીરી શરૂ કરી હતી. આગની જ્વાળા ઊંચા ઊંચા ઉઠતા જ ધુમાડાના ગોટે ગોટા આખા વિસ્તારમાં ફેલાઈ ગયા હતા. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસે આસપાસના રસ્તાઓ તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યા હતા, જેથી ટ્રાફિકનો બોજ ન વધે અને બચાવ કામગીરીમાં કોઈ વિલંબ ન થાય. ફાયર બ્રિગેડની ગાડીઓ ઝડપથી પહોંચે એ માટે ગ્રીન કોરિડોર પણ તૈયાર કરવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થયાની માહિતી મળી નથી, પરંતુ દુકાનોને ભારે નુકસાન થયાનો પ્રાથમિક અંદાજ છે. આગ લાગવાનું કારણ હજી સુધી સ્પષ્ટ થયું નથી. ફાયર વિભાગે આગને કાબૂમાં લેવા માટે લાંબી મહેનત બાદ પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. સ્થાનિક રહીશો અને વ્યાપારીઓએ ઘટના અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને આગના કારણે વેપાર વિસ્તારમાં સર્જાયેલા હાહાકારના દ્રશ્યો જોઈને દહેશત પણ વ્યાપી ગઈ હતી. આગના કારણની તપાસ ફાયર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે.